પોરબંદરમાં દમણથી એસટી બસમાં દારૂની બોટલો લઈ આવનાર શખ્સને પોલીસે ઝડપી લીધો છે. પરેશનગરમાં રહેતો એ શખ્સ વિદેશી દારૂની બાર બોટલો સાથે મળી આવતા પોલીસે તેની અટકાયત કરી હતી. પોરબંદરના કમલાબાગ પોલીસ મથકના કોન્સ્ટેબલ ભીમશીભાઈ પરપતભાઈ માણિયાએ દારૂની હેરાફેરી કરતા એ શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યા મુજબ તેઓ તથા કોન્સ્ટેબલ વિજયભાઈ જયંતિલાલ જોશી ઉપરાંત લોકરક્ષકો સહિત સ્ટાફના માણસો ખાનગી વાહનમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ રાઉન્ડમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ફરતા ફરતા કલેક્ટર કચેરી પાસે નાયબ પોલીસ અધિક્ષકની કચેરી સામે સર્વિસ રોડ પર આવતા ત્યાં એક શખ્સ થેલો લઈને ઉભેલો જોવા મળ્યો હતો, જે પોલીસ સ્ટાફને જોઈને આડો અવળો થવા લાગતા તેના પર શંકા જતા પોલીસે તેને રોકી ચેક કરતા તેની પાસે રહેલ થેલામાંથી વિદેશી દારૂની પ્લાસ્ટિકની એકસો એંસી એમએલની બાર બોટલ મળી આવી હતી. ત્યારે પોલીસે તેની પૂછપરછ કરતા પોતાનું નામ લલિત દમાભાઈ ટોડરમલ હોવાનું અને પોતે પરેશનગરમાં આવેલ શ્રુતિ એપાર્ટમેન્ટ બીજા માળે ફ્લેટ નંબર બસો બેમાં રહેતો હોવાનું જાણવા મળ્યું હતું. આથી પોલીસે રૂપિયા ચોવીસોની કિંમતનો દારૂનો જથ્થો કબજે કરી આ શખ્સની વધુ પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તે દમણથી એસટી બસ મારફત આ દારૂ લાવ્યો હોવાની કબૂલાત આપતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.